આજે આપણે બાઇન્ડર ક્લિપના કેવી રીતે ઘરમાં યુઝ કરી શકાય એ આઈડિયા જોશું. એકદમ નવા છે, જે તમને બહુ જ યુઝફુલ થશે. આ રીતના છોકરાઓની કોપી કે આ વરસ હોય એની વધી હોય છે, તો થોડા પેજીસ એના બાકી હોય છે, તો એમાંથી તમે આવી નાની ડાયરી બનાવી શકો છો. નાના નાના પીસ આવા રેક્ટાંગલના કટ કરી લેવાના છે. તમારે જેવડી ડાયરી બનાવવી હોય એવડા કટ કરી લેવાના છે અને પછી તમારે આ બાઇન્ડર ક્લિપથી આ રીતે એને એટેચ કરી દેવાના છે, તો એક સરસ મજાની નાની ડાયરી બની જશે, જે તમે કિચનમાં રાખી શકો છો, તમારા પર્સમાં રાખી શકો છો. ક્યારેક ક્યારેક શું થાય, ગ્રોસરી આપણે લેવાની હોય પણ આપણે લખતા ન હોઈએ તો પછી શોપિંગ કરવા જઈએ ત્યારે યાદ આવતી નથી, તો આ નોટ કરવા તમે એને યુઝ કરી શકો છો. એવી જ રીતે આપણે ઘરમાં રસોઈ બનાવતા હોય કે કંઈક કામ કરતા હોય તો આવી રીતે આપણે મોબાઈલને રાખતા હોઈએ છીએ, વારંવાર એ પડી જતો હોય છે, તો બાઇન્ડર ક્લિપને લઈ અને આવી રીતે ત્રણ ક્લિપ ભરાવી અને એક તમે મોબાઈલ હોલ્ડર બનાવી શકો છો, મોબાઈલ સ્ટેન્ડ બનાવી શકો છો. પછી તમારે જે રીતે મોબાઈલને રાખવો હોય એ રીતે રાખી શકો છો. મોબાઈલ એકદમ પડશે નહીં. તમારે લેફ્ટ સાઈડ ટર્ન કરવું હોય, રાઈટ સાઈડ ટર્ન કરવું હોય, જે બાજુ રાખવો હોય તે બાજુ રાખી શકો છો અને જ્યારે ના જોઈએ ત્યારે આ ક્લિપ કાઢી શકો છો અને બહાર જાઓ ત્યારે પણ આઈડિયા અપનાવી શકો છો. કોઈ શૂટિંગ કરવું હોય ત્યારે પણ અપનાવી શકો છો. તેવી જ રીતે આ ઇયરપોડ છે, એ ક્યારેક ક્યારેક આ રીતના વાયર એટલા ઉલઝી જાય છે કે એને કાઢવા બહુ મુશ્કેલ હોય છે અને બહુ ટાઈમ પણ લાગે છે, તો ત્યાં પણ તમારી બાઇન્ડર ક્લિપ છે એ બહુ જ કામની છે. જે રીતે વિડીયોમાં હું બતાવું છું એ રીતે તમારે ઇઝીલી તમારે આ રીતે ઓર્ગનાઇઝ કરી લેવાનું છે. મારા ચેનલ પર એકદમ નવા અને યુનિક અને ઉપરથી ઇઝી આઈડિયા અને ઝીરો કોસ્ટમાં આઈડિયાઝ હું બતાવું છું, જે તમને રોજિંદી લાઈફમાં બહુ ઉપયોગી થાય અને તમારા મોટા ભાગના પૈસા પણ બચી જાય, કેમ કે બધી જ વસ્તુઓ માટે આપણે બહારથી ઓર્ગેનાઇઝર લઈ શકતા નથી. પછી વાયર વીંટાળી અને લાસ્ટમાં જે પ્લગવાળો પાર્ટ છે એને આ રીતે ખેંચી લેવાનો છે. સરસ મજાનો આ રીતે નાના સ્પેસમાં આવી જશે અને આ રીતે થોડુંક નાનું વાયર રાખવું હોય તો એકવાર આટો વધારે લઈ લેવાનો અને આને તમારે પર્સમાં રાખવું હોય તો સેફ્ટી પિન ભરાવી અને પર્સમાં ઉપરની સાઈડ પણ એટેચ કરી શકો છો, જેથી કરીને પર્સમાં પણ વાયર ઉલઝે નહીં. એવી જ રીતે આ રીતના નાના મોટા સોક્સ હોય છે, ક્યારેક ક્યારેક સેમ સાઇઝના હોય છે, સેમ પેટર્નના હોય છે, તો ક્યારેક ક્યારેક છોકરાઓને એના સોક્સ મળતા નથી. ક્યારેક નાનું હોય, ક્યારેક મોટું હોય, કેમ કે કલર ડિઝાઇન વગેરે એ સરખી હોય પણ શું થાય કે સાઇઝ નાના મોટી હોય, તો તમે આ રીતે બાઇન્ડર ક્લિપની હેલ્પથી પેરમાં આને રાખી શકો છો, કોઈ વોર્ડરોબમાં રાખી શકો છો, કપડાં વોશ કરવા હોય ત્યારે પણ એ રાખી શકો છો, જેથી કરીને કપડામાં એકસાથે મિક્સ ના થઈ જાય. તેવી રીતના બંને વાયર છે, એક ટોયઝ છે એને ચાર્જ કરવા માટે, એક વોચને ચાર્જ કરવા માટે, બંને સાથે રાખવા છે મારે, તો હું બાઇન્ડર ક્લિપનો યુઝ કરીશ અને આવી રીતે એને ઓર્ગેનાઇઝ કરી લઈશ અને પર્સમાં રાખી દઈશ, જેથી કરીને એક પણ વાયર મારું મિસ ના થઈ જાય. તેવી જ રીતે નેક્સ્ટ આઈડિયા તરફ આપણે આગળ વધીએ એ પહેલાં આને તમે આ રીતે ભરાઈને પણ હેંગ કરી શકો છો. કોઈ પણ દિવાલમાં નેલ ખીલ્લી લગાડી અને આને હેંગ કરી શકો છો. તેવી જ રીતે ક્યાંક બહાર ગયા હોય અને બીજી યુનિક વસ્તુ તમારે કરવી હોય હેરસ્ટાઇલમાં, તો એઝ અ હેર એક્સેસરીઝ તમે આનો યુઝ કરી શકો છો. આ રીતે બાઇન્ડર ક્લિપ ભરાઈ દેવાની છે. બાઇન્ડર ક્લિપ બહુ બધા કલરમાં પણ આવતી હોય છે, તો મેચિંગ તમે કોઈ કપડાની બાઇન્ડર ક્લિપ લઈ અને આ રીતે હેરસ્ટાઇલ ક્રિએટ કરી શકો છો. તમે જોઈ શકો છો કેટલું મસ્ત લાગે છે. તેવી જ રીતે આ રીતે જે ટૂથપેસ્ટ સ્ક્વીઝર હોય છે તે બજારમાં મળતા જ હોય છે, પણ ઘરે આપણે ક્રિએટ કરવું હોય તો બાઇન્ડર ક્લિપથી કરી શકો છો. કેમ કે પેસ્ટ ક્યારેક ઉપર ચાલી જાય, ક્યારેક નીચેથી વધારે આવી જાય, તો શું થાય કે ક્યારેક ક્યારેક છોકરાઓથી એ નીકળતી નથી. તો તમારે શું કરવાનું, એઝ એ બાઇન્ડર ક્લિપને સ્ક્વીઝર તરીકે યુઝ કરવાનો છે. બસ જેટલા ભાગમાં તમારે ટૂથપેસ્ટ છે એટલા ભાગને રાખવાનો, બાકીનો ભાગ વાળી અને ત્યાં બાઇન્ડર ક્લિપથી એટેચ કરી દેવાનો છે, જેથી કરી અને ટૂથપેસ્ટ સરખી રીતે આવે. આ આઈડિયા કોઈ પણ ટ્યુબ સાથે તમે કરી શકો છો. તેવી જ રીતે અહીંયા આગળ વધીએ તો આ રીતના જે બિલ્સ હોય છે, બહુ બધા આપણા ઘરમાં પડ્યા હોય છે, તેને સાચવીને રાખવા અને એકસાથે ઓર્ગેનાઇઝ રાખવા બહુ મુશ્કેલ હોય છે. ક્યારેક ક્યારેક કાગળ ખોવાઈ પણ જતો હોય છે. તો આ બધા જ પેપર્સને ઓર્ગેનાઇઝ કરવા માટે આ રીતની બાઇન્ડર ક્લિપનો તમે યુઝ કરી શકો છો. સાથે રહેશે અને ખોવાશે પણ નહીં, કેમ કે વસ્તુ ક્યારેક ક્યારેક આપણી લાઈફમાં એટલી ઇમ્પોર્ટન્ટ હોય, એકવાર મિસ થઈ જાય તો બહુ બધો લોસ થતો હોય છે. તો આ નાના મોટા જે આઈડિયા હોય છે જે અપનાવી અને તમે તમારી લાઈફને ઇઝી બનાવી શકો છો. તેવી જ રીતે આ જે સ્પોન્જ હોય છે, જે ડ્રાય કાઉન્ટરટોપને જે લૂછવા માટે, તેના પર બાઇન્ડર ક્લિપ લગાવી અને જે એક્સ્ટ્રા વોટર હોય છે એ પડતું જ રહે છે. કાં શું થાય કે વોટર એમાં હોય તો એમાં ગંદી સ્મેલ આવવા માંડે છે અને જલ્દી ખરાબ થઈ જાય છે. તો આને ડ્રાય કરવું બહુ જરૂરી છે. તો અહીંયા આ રીતે બાઇન્ડર ક્લિપ લગાવી આ રીતે હેંગ કરી દેવાની, જેથી કરી અને નીચેથી જે એક્સ્ટ્રા વોટર હશે એ નીચે પડતું રહેશે. તેવી જ રીતે જે કિચનને સાફ કરવા માટેના આવા જે કિચન કપડાં હોય છે, કિચન ટોવલ, એને પણ આ રીતે તમે હેંગ કરી શકો છો. આ રીતે તમે કોઈ નેપકિનને પણ હેંગ કરી શકો છો અને કોઈ પણ ખીલ્લી સાથે એને જોઈન્ટ કરી શકો છો, જેથી કરી અને છોકરાઓ પણ હાથે હાથ લૂછે નેપકિનના તો પડે નહીં.
તેવી જ રીતે આ રીતના જે ગ્રોસરી આઇટમ હોય કે પછી આ રીતના કોઈ નમકીન હોય, થોડા લીધા પછી કે ખાધા પછી થોડા બચી જતા હોય છે, તો એને સેફ રાખવા અને એરટાઇટ રાખવા માટે તમે આ રીતે બાઇન્ડર ક્લિપનો યુઝ કરી શકો છો. એક પણ લગાવી શકો છો, બે પણ લગાવી શકો છો અને આ બાઇન્ડર ક્લિપ છે એ ચીપ રેટમાં માર્કેટમાં મળી જતી હોય છે. તો આ રીતે તમે પૂરા પાઉચને સેફ અને સિક્યોર રાખી શકો છો. તેવી જ રીતે નેક્સ્ટ આઈડિયામાં તમે જોઈ શકો છો, આ રીતનું કોઈ પણ વસ્તુ આપણે ફૂડ બનાવતા હોય રેસીપી, તો અમુક ટાઈમે આપણે આમાં તાવીથો રાખવો પડે, અમુક ટાઈમે સ્પૂન રાખવી પડે, કેમ કે ક્યારેક ક્યારેક આપણે બે ત્રણ વાર વસ્તુને ચાખવી પડતી હોય છે. તો શું થાય કે આવી સ્પૂન લઈ અને પછી આ એકવાર ચાખી અને આપણે રાખવા માટે બીજું વાસણ રાખવું પડે. એમનેમ કાઉન્ટર ટોપ પર રાખીએ તો કાઉન્ટર ટોપ પણ ખરાબ થાય. તો બીજું વાસણ ન બગાડવું હોય તો આપણે બાઇન્ડર ક્લિપ લઈ અને આવી રીતે તમે એકવાર ચાખી અને આવી રીતે તમે કોઈ સ્પૂન કે તાવીથાને આવી રીતે છે એ હોલ્ડ કરી શકો છો. તો આ હતા આજના આઈડિયા. I hope કે તમને આ આઈડિયા ગમ્યા હશે અને સ્પેચ્યુલા રાખવા માટે મોટી બાઇન્ડર ક્લિપ જરૂર પડે છે.